પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 51 ઉપર પાંચાભાભાની વૈષ્ણવ ઉપર વ્હાલપ, નાનો એવો પ્રસંગ છે. 51 પાના નંબર ઉપર. આવરણથી રામભાઈ પધાર્યા હતા પાંચાભાભાને ત્યાં, પાંચાભાભાના ઘરે. તો રામભાઈને વિદાય કીધા, પાંચાભાઈને નેત્રમાં જલ ભરાઈ આવ્યા. પાંચાભાઈનો હરદો કોમળ, કોઈ વૈષ્ણવ આંગણે પધારે અને દેખે ત્યાં જલ ભરાઈ આવે અને વિદાય થાય ત્યારે પણ ઘણા દોયલા થઈ જાય અને નેત્ર જલથી ભરાઈ જાય અને ઘણા વિહવળ થઈ જાય. એટલે કે વૈષ્ણવને જોતા અતિ આનંદમાં આવી જાય અને વૈષ્ણવથી વિરહ પણ અઘરો થઈ જાય, સહન કરવો અઘરો થઈ જાય. આવનાર વૈષ્ણવનું સમાધાન કરવામાં કોઈ વાતનો સંકોચ ન રાખે, પરાણે આગ્રહ કરીને રોકી રાખે. ઠાકોરજીને કંઈક નૂતન સામગ્રી કરીને ધરાવે અને વૈષ્ણવને લેવરાવે. વૈષ્ણવને જાવા સાબદા થાય તો કહે, રહો રહો રાજ, તમ હઈને અમારે ઉજળાદન છે, એમ કહીને દોયલા થઈ જાય. એટલે કે વૈષ્ણવ પધાર્યા હોય બારગામથી તો પરાણે રોકે, આગ્રહ કરીને રોકે અને પછી ઘરે જવા માટે તૈયારી કરે તો રોકાવા માટે વિનંતી કરે કે આપ રહ્યો તો અમારા દાડા ઉજળા છે. ચુથલિયા વૈષ્ણવને ભાળીને ભેટી પડે, તેની આગતા સ્વાગતા ઘણી કરે. દીન દુખિયાનો બેલી, વૈદવારુને જાણે, ઓસડ હાથે બનાવે અને વૈષ્ણવમાં કોઈ માંદું થયું હોય તો ઔષધ આપે. એટલે કે વૈદના જાણકાર, એટલે કે વૈદ હતા. એક રીતે આપણે સમજીએ તો જાતે ઔષધિ બનાવતા હતા અને વૈષ્ણવને આપતા કોઈ માંદું થયું હોય તો. વૈષ્ણવને બીજે ક્યાંય જવું ન પડે, વૈષ્ણવને ઔષધ આપે. એવા વૈદકમાં પણ ઘણા ચતુર અને કહે, ઔષધ ઉપર ભરોસો ન રાખતા, ઠાકોરજી ઉપર રાખજો, એમ કહીને ઔષધનું પડીકું આપે. ઝીણામાં ઝીણા રોગ પણ મટાડે અને ઘણાનાય દુઃખ ભાંગે. પાંચાભાઈ વચનના પાકા. એટલે પાંચાભાઈ એમ કહેતા કે આ ઔષધનું પડીકું તમને ઊભું નહીં કરે હો, ઠાકોરજી કરશે. એમ કે ઔષધ ઉપર ભરોસો ન રાખતા, ઠાકોરજી ઉપર ભરોસો રાખજો. પાંચાભાઈ વચનના પાકા, ઈ બોલે તે ફરે નહીં, એવું વચન સિદ્ધ પુરુષ. એના નાના મોટા ઘણા પર્સન, પણ વૈષ્ણવ ઈ જાણે ને વખાણે. વૈષ્ણવ ઉપર વાલપનો કોઈ પાર નહીં, તેવા તાદર્શી કોટીના મહાન ભગવદી. તે પાંચાભાઈના સંગે હું ડોસો, હું ઘણો અનુભવ પામ્યો. તે અનુભવના પ્રસંગ ઘણાક મેં લખ્યા છે. એવા ભગવદીના ગુણ શું લખું? પુષ્ટિ સંહિતા તો ડોસાભાઈ લખે છે. ડોસાભાઈના અનુભવના બધું લખાણ કરવાવાળા ડોસાભાઈ છે, એટલે કે અહીંયા ડોસાભાઈ બતાવે છે બધું.
પાંચાભાઈનો સંગ કરવા અને તેના દર્શન કરવા ઘણા મલકના વૈષ્ણવ આપણા ઠાકોરજીના સેવક આવે. એ બારગામથી પણ આવે. હમણાં રામભાઈને વિદાય કીધા ને, આમરણથી પધાર્યા હતા રામભાઈ, અટાણું કરવા આવ્યા હતા, તો કે છે દર્શન કરતો જાઓ, એવી રીતે આવ્યા હતા આગલા પાને. તો આ પાનામાં હવે વિદાય કરે છે, તો એવી ઉદાહરણથી કહે છે કે ઘણા મલકના વૈષ્ણવ આપણા ઠાકોરજીના સેવક આવે, નિત્ય આંગણે આવે. વૈષ્ણવની પાતળ હોય જ, કોક દી તો પ્રમાણમાં ભેળી થઈ જાય અને ભગવદ વાર્તાય થાય, એટલે કે ઘણી બધી થઈ જાય, જાજી જાજી બધી પાતળ, ઘણું જૂથ પધારે અને ભગવદ વાર્તા થાય અને સાંભળીને વૈષ્ણવના મનને ઠારક થાય એવા ઘણા પ્રસંગ કહે. એટલે કે પાંચા બાબા તો પ્રસંગ ઘણા બધા કહે, એમની પાસે ગ્રંથ પણ ઘણું ભીરાસ હતું, પોતે પણ જાણતલ, પોતે પણ અનુભવી, એટલે ઘણા બધા પ્રસંગ કહે. વૈષ્ણવ સાંભળીને ખુશ ખુશાલ થઈ જાય. માર્ગમેન્ટ સમજાવે, સંપ્રદાયના સિદ્ધાંતનો મરમ સમજાવે, ઠાકરની સ્વરૂપ નિષ્ઠા કરાવે, અનન્યતા અને ટેકની વાર્તા કરે, સેવા સમરણનો ભર ઉપજાવે. એટલે કે જે કોઈ પણ વૈષ્ણવ ત્યાં પધાર્યું હોય એમને આ રીતે સમાધાન કરે. ઠાકોરજી પછવાડે અલગ અલગ સામગ્રી કરીને વૈષ્ણવને ધરે, ઠાકોરજીનો પ્રસાદ ધરે, પણ એ તો ખરું જ, પણ આ રીતે પણ સમાધાન કરે. સેવા સમરણનો ભર ઉપજાવે. વૈષ્ણવે અણસમર્પ્યું ન લેવાય, વૈષ્ણવે સમર્પણી થઈને રહેવાય. વૈષ્ણવના સ્વરૂપને સમજાવે, તેનો ભર રાખવા કહે, વૈષ્ણવપણાનો બધો વ્યવહાર રાખવાની શીખ આપે અને કહે વૈષ્ણવ પદ તો ઘણું ઊંચું છે, તેનું જતન કરવું સહેલું નથી, ઘણી ખંત રાખીને રહેવું જોઈએ તો વૈષ્ણવ પદ મળે. વૈષ્ણવની વાલપના પ્રસંગ કહે, વૈષ્ણવના સંગનું પરમાણ આપે. જો વૈષ્ણવનો સંગ કરવા ઉપાય કરવો. પછી આગળ બીજો પ્રસંગ ચાલુ થાય છે, પણ અત્યારે પાંચા બાબાનું આપણે ખાલી વૈષ્ણવ પ્રત્યેની વાલપનો પ્રસંગ લીધો છે, તો એના માટે અત્યારે આપણે આટલું લઈએ. પછી 55માં પાનાનો નંબર ઉપર વૈષ્ણવતાની જે શીખ આપે છે એનું આપણને અહીંયા અનુસંધાન મળે છે. 55માં પાના નંબરનો છેલ્લો ફકરો કે શું શીખ આપે? વૈષ્ણવના વર્તમાનની ઘણી સુદૃઢ શીખ આપે, વૈષ્ણવના ઘણા ગુણ કહે. વૈષ્ણવે વૈષ્ણવ ઉપર કદાપી ક્રોધ ન કરવો. હવે આપણે ઘણીવાર મેળાપ થયો હોય તો સ્વભાવથી આપણને ક્રોધ આવે, ન સામેવાળાનો સ્વભાવ આપણને ન ગમે. આપણને કેટલે ન ગમતો હોય, કેમ કે આપણો સ્વભાવ એવો હોય કે સામેવાળાનો સ્વભાવ આપણે સહી ન શકતા હોઈએ તો ક્રોધ આવી જાય. પણ તરત માળા જોઈ લેવી કે ના, મારા ઠાકોરજીના સેવક છે, મારે એમના પર ક્રોધ નથી કરવાનો.
એટલે વૈષ્ણવ ઉપર ક્યારેય ક્રોધ ન કરવો એવી શિખામણ આપે પાંચાભાભા. ક્રોધ ચાંડાલનું રૂપ છે, તે દેહમાં આવે તો દેહ છોવાઈ જાય. ત્યારે જળના ત્રણ કોગળા કરીને ચરણામૃત લઈ લેવું. ત્યારે ને ત્યારે કોગળા કરી લેવા, એટલે કે અંદરથી બધું બહાર નીકળી જાય, આવેશ ઉતરી જાય અને ચરણામૃત લેવાથી ભગવદ આવેશ આવે. એટલા માટે અહીંયા પાંચાભાભા શિખામણ આપે છે. ક્રોધના આવેશમાં જો દેહ છૂટે તો હીન યોનિમાં જન્મ થાય, ચાંડાલપણું આવે. માટે વૈષ્ણવે ક્રોધને વશ ન થવું, લોભને પણ વશ ન થવું. લોભ તો ધુતારું છે, તે આપણને ઠગી જાય. લોભને લાલચ મેલા ગુણ છે, એથી છેટા રહેવું. કોઈના છલ છિદ્ર ન જોવા. કપટપણું વૈષ્ણવથી અને ઠાકોરજીથી ન રાખવું. રાખે તો પાખંડી થાય ને દુર્બુદ્ધિ ઉપજે. એટલે આપણે વિચાર કરીએ કે હું કંઈક ખોટું બોલીને આપણે વૈષ્ણવ પાસેથી કંઈક મેળવી લેવાનો વિચાર કરીએ તો એ બધું કપટ છે. એ તો પાખંડી થતાં આપણને વાર નહીં લાગે જો આપણને એવું શીખી ગયા તો. અહંકારનો અંચળો છેટો રાખીએ તો દાસ ભાવ આવે. વૈષ્ણવે દાસાનુદાસ ભાવ મોટાથી રાખવો, જેથી આપણું બગડે નહીં. અહમ અને મમ ઠાકોરજીએ છોડાવ્યું છે, એનાથી છેટા રહેવું. અહમ તો આંધળો છે, કાંઈ સૂઝવા દે નહીં. એટલે કે અહમ છે ને આંધળો છે, એ કાંઈ જોવા નહીં દે. ખાલી અહંકાર હું હું જ દેખાશે બધી જગ્યાએ, બીજું કાંઈ સાચું નહીં દેખાડવા દે. મમ તો મૂંગો છે, એટલે કે મમતા છે, કાંઈ મૂકવા નહીં દે. માટે આંધળા મૂંગાનો સંગ ન કરીએ. વૈષ્ણવે વાણી શુદ્ધ વિમલ ને મીઠી ઉચરવી, કોઈથી કટુ વચન ન બોલીએ. વૈષ્ણવના હરદામાં ઠાકોરજી બિરાજે, એ સાંભળીને દુભાય. એ સામેવાળાને આપણે કહેશું તો એના હૃદયમાં જો ઠાકોરજી બિરાજતા હોય તો મારાથી ઠાકોરજીને પરિશ્રમ પડશે, એવું વિચાર કરીને ન બોલવું. કોગળા કરવાનો ઉપાય આપણને આપ્યો છે, એ કરી લેવા. ચરણામૃત રહેવાથી સમય જતો રહેશે, શમી જશે. તે કારણે વૈષ્ણવી વાણીનો વ્યવહાર રાખવો. વેખરી વાણી સદા ન બોલવી. વેખરી તો વાંજણી છે, એનાથી કાંઈ પ્રાપ્ત થાય નહીં. વૈષ્ણવી વાણી તો પદમણી છે, તેને પામીએ ઘણા સુખ આનંદ ઉપજે. લોભ લાલચના પ્રસંગે વશ થઈને ઠાકોરજીનો આશરો ન છોડવો. છોડે તો ઠાકોરજી પછી નહીં છુએ. માટે લોભ લાલચને વશ ન થઈએ તો બધા દુર્ગુણથી છેટા રહીએ તો સદગુણ કોળે. તઈ વૈષ્ણવતા ઘણી વાધે અને ઠાકોરજી દીઠામાં આવે. જો આટલું બધું થાય ને ત્યારે છે ઠાકોરજી સુધી આપણને પ્રાપ્ત, એટલે આ બધું ધીરે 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 સિદ્ધ થાય. ભગવદીનું નામ લેશું ને તો ધીરે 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 આપણને આપણી અંદર આ બધા ગુણ આવતા જશે. એટલે સતત ભગવતી નામાલકા અથવા તો કોઈ પણ ભગવતીના, કારણિક ભગવતીના નામ લીધા કરવું. ઠાકોરજી ઉપર વ્હાલપ આવે ત્યારે જાણવું કે ભગવતીની કૃપા થઈ. ભગવતી ઉપર વ્હાલપ આવે તો જાણવું કે ઠાકોરજીની કૃપા થઈ. આવું અરસપરસનું કારણ ઠાકોરજી અને ભગવતીનું આ માર્ગમાં છે. તો વૈષ્ણવ દીઠા માર્ગે રહીએ, અદીઠા માર્ગે ન ચાલે, એટલે કે વારાઘડીએ વારાઘડીએ વૈષ્ણવનો મેળાપ કરતા રહીએ તો શીખવા મળશે એકાબીજા પ્રત્યે અને દીનતા ભાવ તો જ આવશે કે મળશું અને એમના દાસ થઈને રહેવાનું આપણને મુખ્ય સિદ્ધાંત છે. તો અદીઠા માર્ગે ન ચાલે કે વૈષ્ણવથી અતડા નહીં રહીએ. માટે વૈષ્ણવો મોટા ધર્મનું મૂળ તો એક દ્રઢ આશરો છે ને દીનતા છે. આવા ગુણ વૈષ્ણવમાં હોય તો ઠાકોરજી હરદામાં ઠેરાય અને વૈષ્ણવતા વાદે. ઠાકોરજી તો ગુણના ભોગતા છે, દુર્ગુણ નરકની ખાણમાં પડ્યા બરાબર છે. માટે દુર્ગુણને દેહમાંથી દૂર કરીએ તો વૈષ્ણવપણું કહેવાય. આવી પાંચા બાબા વૈષ્ણવતા માટેની શીખ આપે. આમાંથી આપણને જેટલું પણ પાંચા બાબાને દંડવત પ્રણામ કરીને જેટલું પણ પાંચા બાબાની ઈચ્છાથી કાનીથી કોશિશ કરશું કે આપણે પાલન કરીએ. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.